જો હું નમસ્કાર કરું છું એટલે અહમ નમ ધાતુ અને મી પ્રત્યય, અહમ નમામી. પછી અહીંયા મ છે, પદાંત મ, તો અહીંયા આગળ શું આવશે? અહમ જે છે ને, અહમ એનો મ છે એ શું થઈ જશે? ન છે પછીનો નમામી, તો ન ત વર્ગનો છે, એટલે ત વર્ગનો જે અનુનાસિક છે એ અનુનાસિક થશે, એટલે અહન નમામી થશે. જે આપણે નિયમ છે ને, મને ઠેકાણે પછીના વ્યંજનનો સ્વ અનુનાસિક થાય, તો અહીંયા પછીનું વ્યંજન કયો છે? નમામીનો ન છે, તો ન વર્ગનો અનુનાસિક કયો છે? ત થ દ ધ ન, તો અહીંયા અહન નમામી થઈ જશે. મનો શું થઈ જશે? ન થઈ જશે. અમે બોલીએ છીએ તો વયમ વદ ધાતુ અને મસ પ્રત્યય, વયમ વદા મહ. તમે ભણો છો તો બીજો પુરુષ બહુવચન, યુયમ પઠથ અથવા તો ભણથ. તું પૂજા કરે છે તો ત્વમ અર્ચસી, અર્ચ ધાતુ અને સી પ્રત્યય, ત્વમ અર્ચસી. અહીંયા આગળ મ છે ને એ સ્વરમાં ભળી જશે, એટલે મ આખો થઈ જશે. તમે બે જીવો છો તો યુવામ જીવથ. અમે બે ત્યાગ કરીએ છીએ તો આવામ ત્યજાવહ, ત્યજ ધાતુ અને વ્રસ પ્રત્યય, એટલે આવામ ત્યજાવહ.